ભાગવતના મહાત્મ્યમાં આગળ ગોકર્ણોપાખ્યાન આવ્યું. કહ્યું કે પુણ્યશાળીનો તો ઉદ્ધાર થાય, પાપીનો ઉદ્ધાર થઈ શકે? આત્મદેવ નામનો બ્રાહ્મણ ગામમાં રહે અને બધી જ સુખ સુવિધાઓ એને જીવનમાં મળી. એક વસ્તુનો અભાવ, સંતતિ ઘરમાં નથી. ભગવાને બાકી બધું જ આપ્યું છે. માણસની તકલીફ એ ને બધું જ મળ્યું હોય પણ એક વસ્તુ ન મળે એને યાદ કરીને રડ્યા કરે. અને એક વસ્તુ યાદ રાખજો, બધાને બધું મળે એવો કોઈ કોન્ટ્રાક્ટ કરીને આપણે ભગવાન સાથે થોડી દુનિયામાં આવ્યા છે કે પ્રભુએ કોઈ સહી સિક્કા કરી આપ્યા હોય કે તું જે ઈચ્છીશ તને મળશે. અને બીજી મહત્વની વાત, ભગવાનની સૌથી મોટી કૃપા એ છે કે આપણું ઈચ્છેલું બધું ભગવાન આપતા નથી. જો ભગવાન એવા આશીર્વાદ આપી દે ને કે તું જે વિચારે એ બધું જ પૂરું થાય, પછી આપણા જીવનના પતનમાં બીજા કોઈ દુશ્મનની આપણને જરૂર જ ન પડે. આપણી જ ઈચ્છાઓ આપણને મારી નાખે. આ તો પ્રભુની બહુ મોટી કૃપા છે કે આપણું ધારેલું ભગવાન બધું કરતા નથી. અને એટલા માટે ક્યારે પણ એવી ફરિયાદ ન કરતા કે મારું ઈચ્છેલું મને ન મળ્યું. એ ઠાકોરજીની સૌથી મોટી કૃપા છે કે તમારું ઈચ્છેલું બધું ન મળે. કારણ કે ઠાકોરજીને તમારા સુખમાં રસ નથી, તમારા હિતમાં રસ છે, તમારા કલ્યાણમાં રસ છે ભગવાનને, તમારા સુખમાં નહીં. અને ભગવાન પાસે જ્યારે પણ માંગો, આપણે પ્રભુએ જે બધી વસ્તુ દ્વંદ્વમાં બનાવી છે, એ દ્વંદ્વમાં જ મળે. તમે એમ કહો છો કે પ્રભુ મને સુખ આપો, એટલે તમે એમ કહો છો સિક્કામાં કિંગ મને જોઈએ પણ ક્રોસ નથી જોઈતો. હવે ખાલી સિક્કો એવો મળે કે જેમાં કિંગની સાઈન હોય, એ સિક્કો ચાલે બજારમાં? એની પાછળની સાઈડ ક્રોસ રહેવાની છે. તમે સુખ માંગીને પણ અજ્ઞાત રૂપે દુઃખની જ યાચના કરો જ છો જ. કારણ કે સુખનો સિક્કો ફેરવો ને તો પાછળ દુઃખ જ છપાયેલું છે. ગાડી આવી તો જવાની એ ખરી. અશોચ્યાનંદ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ ભાસસે. ગીતાજીમાં એટલે ભગવાને કહ્યું, ન શોક કરવાની વસ્તુનો તો શોક કરે છે. કારણ કે તે એવી વસ્તુ માંગી જે નાશવંત છે, તો એ શાશ્વત ક્યારે રહેવાની જ નથી. જવાનું દુઃખ રહેવાનું છે. એટલે તમે સુખ માંગીને પણ અજ્ઞાત રૂપે દુઃખની યાચના કરો જ છો, કારણ કે સુખનો બીજી સાઈડ દુઃખ છે. અને મને સુખ જ મળે, સફળતા જ મળે, હું જે કામ કરું એમાં મને સફળતા જ મળવી જોઈએ. એટલે તમે સ્પોર્ટ્સમેન નથી બનવા માંગતા, તમે મેચ ફિક્સર બનવા માંગો છો કે મને જીત જ જોઈએ તો જ રમું. આ તો મેચ ફિક્સિંગ થઈ ગયું કે જીતની શરતે જ જે રમે, આ તો મેચ ફિક્સ કરીને રમો છો, પછી રમવાનો આનંદ ક્યાં? અને એટલા માટે કહ્યું, કે પ્રભુ પાપીનો ઉદ્ધાર થાય. આત્મદેવ બ્રાહ્મણની કથા કહી છે, બધું મળ્યું અને એટલા માટે ભગવાન જે આપે ને એને પ્રભુનો પ્રસાદ માનીને સ્વીકારી લેવો. ઘણીવાર આપણી યાચનાઓ જ આપણને દુખી કરી દેતી હોય છે. અને જે નથી મળ્યું એ સમાજમાં ગોતી લો. તમારે સંતતિ નથી તો ઘણા અનાથ આશ્રમમાં બાળકો છે, એને જઈને મદદ કરો. તમારે ઘરમાં વડીલો નથી તો ઘણા વૃદ્ધાશ્રમો છે, ત્યાં જઈને મદદ કરો. જે નથી મળ્યું તો જ્યાં જેનો અભાવ છે ત્યાં જઈને મદદ કરવી જોઈએ. તમને એમ થાય કે મારે ખૂબ ભણવું હતું પણ બાળપણમાં પૈસાની સુવિધા નહોતી ને હું ભણી ન શક્યો, વાંધો નહીં, કોઈ ગરીબ હોશિયાર બાળક હોય એને ભણાવો. જેને સંતોષ અને આનંદ જ લેવો છે તો એને શીખવું જોઈએ. કહ્યું, એકવાર આત્મદેવ બ્રાહ્મણને એવું દુઃખ લાગ્યું કે પ્રભુએ બધું આપ્યું, બધું ભેગું કર્યું છે, પણ સંતતિ જ નથી તો ભોગવનારું કોણ? લાવ આત્મઘાત કરી લો. અને આત્મઘાતનો વિચાર કરીને ગામની બહાર આવ્યા. અહીંયા એમ નથી કે આત્મદેવને બાળક નથી થતું, તકલીફ એ છે કે એની પત્ની ધુંધુલી માં બનવા માંગતી જ નથી. અનેક તર્ક કુતર્કો આપે છે. અરે સુખદેવજીની જેમ 16 વર્ષ રહી જાય તો શું કરું? અરે ગર્ભવતીઓ રાજા ચડાઈ કરી દે તો ભાગીને ક્યાં જવું? અનેક અનેક તર્ક કુતર્કો આપે છે. આત્મદેવને ગ્લાની થઈ, આવ્યા નગરની બહાર અને તળાવમાં જ્યાં કૂદવા જાય સામે એક મહાત્મા બેસેલા દેખાયા. દોડતા ગયા અને મહાત્માના ચરણોમાં પડ્યા. કૃપા કરો, આશીર્વાદ આપો, મારા ઘરે પારણું બંધાય. મહાત્માએ આંખો બંધ કરીને જોયું અને કહ્યું, આત્મદેવ, આ જન્મમાં નહીં, 7 જન્મ સુધી તારે કોઈ સંતતિનો યોગ નથી. અને જ્યારે આવું કહ્યું ત્યારે આત્મદેવને ખૂબ ગ્લાની થઈ, માથું પછાડવા લાગ્યો. થયું કે જો આપ કૃપા નહીં કરો તો અહીંયા જ માથું પછાડી પછાડીને મરી જઈશ અને બ્રહ્મ હત્યાનું પાપ આપને લાગશે, આપ કૃપા કરો. જ્યારે આજીજી કરતો જોયો આત્મદેવને, હાથ જોડીમાંથી ફળ લીધું, ફળ લઈને અભિમંત્રિત કરીને આત્મદેવને આપ્યું અને કહ્યું, જા પત્નીને ખવડાવજે, ઠાકોરજી કૃપા કરશે ને તારા ઘરે પારણું બંધાશે. પ્રસન્ન થઈ ગયો આત્મદેવ, ફળ લઈને દોડતો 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 ઘરે આવ્યો. કહેવા લાગ્યો, અરે ધુંધુલી, ઠાકોરજીની કૃપા થઈ ગઈ, તને ફળ આપ્યું છે મહાત્માએ, કહ્યું કે તું આ ફળ ખાઈશ તો આપણા ઘરે પારણું બંધાશે. ધુંધુલીએ તો ફળ લઈને માથે માર્યું, અરે ક્યાં પાછી લપ આવી? થયું કે કરવું શું? એની નાની બહેન આવી. આધ્યાત્મિક અર્થ કરો તો આત્મદેવ એટલે જીવાત્મા, ધુંધુલી એટલે દુર્બુદ્ધિ, અને દુર્બુદ્ધિ જીવાત્માને સત્સંગનું ફળ લેવા દેતી નથી. અને ન મળ્યું ફળ, જ્યારે ફળ મળ્યું ત્યારે આ દુર્બુદ્ધિની બહેન છે દુસ્સંગ, અને દુર્બુદ્ધિ અને દુસ્સંગ બંને ભેગા થાય ને પછી પતન થતું કોઈ ન રોકી શકે.
કહ્યું, બહેને, જો હું ગર્ભવતી છું, તું એમ કર, મારા ઘરે રહેવા આવી જા અને આ ફળ તારા આંગણામાં પેલી ગાય બાંધેલી છે ને, એને વાછરડું થતું નથી, એને ખવડાવી દે, એટલે ખબર તો પડે કે આ કંઈક અભિમંત્રિત કર્યું છે કે એમને એમ ફળ પકડાવી દીધું છે. અને એમ કરજે, થોડા પૈસા મારા પતિને આપજે, મારે જે બાળક થશે ને તને આપી દઈશ, તું ગર્ભવતી થવાનું નાટક કરજે, એટલે તારે પ્રસવ પીડા પણ સહન નહીં કરવી પડે અને તને બાળક પણ મળી જશે. વાત ગમી, રેવા આવી ગઈ. સમય થયે અહીંયા ગાયને વાછરડું થયું. આખું શરીર મનુષ્ય જેવું, કાન ગાય જેવા. એમનું નામ રાખ્યું ગૌકર્ણ. માનો એ ઋષિનું તેજ આ ગૌકર્ણ રૂપે પ્રગટ થયું. અને અહીંયા જેના જન્મમાં જ આટલા છલકપટ થયા હોય એ જીવ કેવો થાય? બાળક થયો, નામ રાખ્યું ધુંધકારી. એવો દુષ્ટ થયો, પ્રતાડિત કરવા લાગ્યો માતા પિતાને, આસપાસના છોકરાઓને હેરાન કરવા લાગ્યો, બાળકોને ઉચકી ઉચકીને કુવામાં ફેંકી દે, પિંડના હાથમાં, શબના હાથમાં પડેલા પિંડને ખાનારો થયો. માતા પિતા દુખી થયા, માએ આત્મઘાત કરી લીધો, પિતા દુખી થયા, અરે આવું બાળક થયો એના કરતા ન થયો હોત તો સારું થયું. ગૌકર્ણજી આવ્યા, વેદાભ્યાસ કરવા ગયા છે, પાછા ઘરે આવ્યા, જોયું તો પિતાની આસક્તિ હજી ગઈ નથી સંસારમાંથી. કહ્યું, પિતાજી હવે તો સંસાર છોડવાના દિવસો આવ્યા. સંસાર તમને છોડી દે એના પહેલા સંસારમાં આસક્તિ તમે છોડી દો. જીવનની આ જ કળા છે. દેખાવાનું બંધ થાય એના પહેલા જોવાની ઈચ્છા ઓછી કરો, સંભળાવવાનું બંધ થાય એના પહેલા સાંભળવાની ઈચ્છા ઓછી કરો. પિતાને ઉપદેશ આપતા ગોકર્ણજી બોલ્યા, પિતાજી ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મા. ધર્મનું ભજન કરો સતતમ ત્યજ લોક ધર્મા. પિતાજી આખી જિંદગી આમાં જ તો ગઈ છે, આ મારું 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 કરવામાં આખી જિંદગી સમાપ્ત થઈ ગઈ. હવે તો સમય થયો. જેમ કોઈ બાજુના ઘરમાંથી બહારગામ જતું હોય તો બારી બંધ કરે, બારણા બંધ કરે, લાઇટ બંધ કરે, પંખો બંધ કરે, સમજી જઈએ કે આ બહારગામ જઈ રહ્યો છે. એમ આંખની બારી બંધ થાય, કાનની બારી બંધ થાય, બોલવાની બારી બંધ થાય, સમજી લો કે આને પણ હવે બહારગામ જવું છે, જવાનો સમય થયો છે. મૃત્યુ આવે એના પહેલા મૃત્યુની તૈયારી કરી લો. ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણા. સાધુ પુરુષોનો સંગ કરો, કારણ કે સાધુના સંગથી લૌકિક આસક્તિઓ ઘટે છે, સંસાર આસક્તિ ઓછી થાય છે. સજ્જનોનો સંગ કરો, એવા લોકો જોડે બેસો જે તમને ભગવાન યાદ અપાવે. સત્સંગ અને દુસ્સંગની સાવ સીધી વ્યાખ્યા છે. જેને મળવાથી ભગવાન ભૂલી જવાય એ દુસ્સંગ, અને જેને મળવાથી ભગવાન યાદ આવે એ સત્સંગ.
મીઠું મીઠું બોલી અને તમને સંસારમાં ખેંચી જાય એના કરતા કડવું બોલી ભગવાનમાં જોડે એ વ્યક્તિ સારો. ઘણીવાર મીઠું બોલનાર આપણને ગમે, પણ મીઠું મીઠું બોલીને ક્યાંક આપણી સંસાર આસક્તિ વધારી તો નથી રહ્યો ને. એના કરતા બે કડવા શબ્દો બોલીને પણ ભગવાનને યાદ અપાવે ને, એ વ્યક્તિનો ઉપકાર ભૂલતા નહીં. જીવનમાં સાચો ઉપકારી કોણ? સાચો ઉપકારી એ છે કે જેણે આપણા હાથથી પુણ્યો કરાવ્યા છે, જેણે આપણને ભગવાનમાં પ્રેમ કરાવ્યો છે, જેણે આ ધર્મ કરવાના સંસ્કાર આપણને આપ્યા છે, એ સાચો ઉપકારી છે. અને એટલા માટે જ આપણે જ્યારે દાન આપીએ ને તો દાન લેનારને પગે લાગીએ છીએ. કેમ? કારણ કે એણે સ્વીકાર કરી આપણને દાન કરવાનો એક મોકો આપ્યો છે, એણે પુણ્ય કરવાનો મોકો આપ્યો છે આપણને. એણે જો સ્વીકાર્યું ન હોત તો આપણે પુણ્ય ક્યાં કરી શકવાના? અને એટલા માટે તમે એને એવી વસ્તુ આપી જે અહીંયા મૂકીને જવાનો છે, પણ એણે સ્વીકાર કરી તમને પુણ્ય આપ્યા જે આવતા જન્મમાં તમને સુખ આપવાના છે. અને એટલા માટે મોટો દાની એ દાન આપનાર નથી, દાન લેનાર છે. મોટો ઉપકારી એ દાન સ્વીકારનાર છે. અને એટલા માટે જીવનમાં જે પણ લોકો તમને પુણ્ય કરવાની તક આપે એ વ્યક્તિનો ઉપકાર ભૂલતા નહીં, કારણ કે એણે એક અવસર આપ્યો, એણે એક મોકો આપ્યો. જે વ્યક્તિ થકી તમને ઠાકોરજીમાં ભાવ જાગ્યો હોય, જેના થકી ઘરે ઠાકોરજી પધાર્યા હોય, એ વ્યક્તિઓનો ઉપકાર નહીં ભૂલવા. એટલે આપણા ઉપર સૌથી મોટો ઉપકાર કોઈનો હોય તે શ્રી મહાપ્રભુજીનો છે. કારણ મહાપ્રભુજીએ કૃપા કરી આપણું બ્રહ્મ સંબંધ કરાવ્યું, ઘરે ઘરે ઠાકોરજી પધરાવી દીધા. અને એટલા માટે કદાચ જીવનમાં બધાનો ઉપકાર ભૂલી જજો, પણ જેણે ભગવાન તમને આપ્યા એનો ઉપકાર ક્યારેય ભૂલતા નહીં. શ્રી મહાપ્રભુ. અને એટલા માટે હું તો માનું છું કે બારે મહિનાના બધા ઉત્સવો કરતા સૌથી મોટો ઉત્સવ કોઈ હોય તો એ મહાપ્રભુજીનો પ્રાગટ્ય ઉત્સવ છે.
જય હો.
કારણ આ ઉત્સવ જો ભૂતલ પર ન થયો હોત તો એકે ઉત્સવની આપણને સમજ ન પડે. મહાજોપે શ્રી વલ્લભ પ્રગટ ન હોતે વસુધા રહેતી સુધી. શ્રી મહાપ્રભુજી જો ભૂતલ પર પ્રગટ ન થયા હોત ને તો આપણે ક્યાં આ સેવા, ઉત્સવ, મનોરથોને જાણવાના હતા. એટલે સૌથી મોટો ઉત્સવ તો મહાપ્રભુજીનો ઉત્સવ. એટલે બીજો કોઈ ઉત્સવ મનાવો ન મનાવો તો ચાલે, પણ મહાપ્રભુજીનો ઉત્સવ જરૂર મનાવવો જોઈએ. અને ઉત્સવ મનાવવાનો આપણે ત્યાં પ્રકાર શું? રાગભોગ શૃંગાર તો ખરા ઠાકોરજીના, પણ જ્યારે કોઈ પણ ઉત્સવ ઠાકોરજીનો મનાવો ને તો કોઈ એક વૈષ્ણવને બોલાવીને પ્રસાદ જરૂર લેવડાવો, ત્યારે ઉત્સવ મનાવ્યો પૂરો કહેવાય. ઘરે ન કરી શકો તો હવેલીમાં કે જ્યાં પણ, પણ કોઈ પણ સારો દિવસ આવે, કોઈ ઉત્સવ આવે, ત્યારે વૈષ્ણવને અચૂક પ્રસાદ જરૂર લેવડાવો.
અહીંયા ઉપદેશ આપતા કહ્યું, સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણામ અન્ય દોષ ગુણ ચિંતન માસુ મુક્તવા. બીજાના દોષ અને ગુણ જોવાનું છોડી દો. અને તમે જેને સારો કહો છો એ વ્યક્તિ ઘણા માટે ખરાબ પણ હોય છે, અને તમે જેને ખરાબ કહો છો એ ઘણા માટે સારો હોય છે. આપણે કેમ કહી શકીએ કે આ સારો ને આ ખરાબ? અને એટલા માટે ગુણ દોષ જોવાનું છોડો. અન્યસ્ય દોષ ગુણ ચિંતન માસુ મુક્ત્વા સેવા કથા રસમહો નિતરામ પીબત્વ. સેવા અને કથા રસના અવિરત પાન કરો, કારણ આના થકી જ જીવન સફળ થવાનું છે. સંસારમાં રહીએ, સંસાર સાચવીએ, બધું જ બરાબર, પણ ભગવાનને ભૂલ્યા વગર, પ્રભુને ભૂલવાની. અને ઘરનું વાતાવરણ જ એવું હોવું જોઈએ. નાના બાળકોને પણ ઠાકોર બાળકો બેઠા હોય એની આગળ એવી વાતો કરવી. ઘણી વાર બાળકો જોડે આપણે શેર જ નથી, બાળકો જોડે પણ લોકો એવી એવી વાતો કરે કે એની શ્રદ્ધા જ ઉઠી જાય. લો, હું તો મંદિરમાં ગઈ અને પેલા બીજા બધાને આગળ કર્યા અને મને તો દર્શન ન કરવા દીધા. પેલા બાળકને થાય આપણે તો જવું જ નથી મંદિરમાં. આવી વાતો બાળકો આગળ કરે. જો આપણે એક સમજવાની બહુ મહત્વની વસ્તુ છે, યુવાનો બાળકો આગળ કઈ વાત કરવી ને કઈ વાત ન કરાય. તમે આવી બધી વાતો જો આવીને કરો તો એને મંદિરમાં જવાની ઈચ્છા થતી હોય તોય ન થાય. ઉલટાનું બાળકોને બેસાડીને કહેવું કે જો બેટા, નાનપણથી ઘણા સંઘર્ષો સહન કર્યા, ઘણા સારા ખોટા દિવસો આવ્યા, પણ આ ઠાકોરજીમાં શ્રદ્ધા રાખીને તો ઠાકોરજી આપણને બધેથી પાર કર્યા. બેટા, ઠાકોરજીમાં શ્રદ્ધા રાખજે, તારે જીવનમાં કોઈ પણ સંકટ આવશે ઠાકોરજી તને બધેથી પાર કરી દેશે. આવો જ્યારે વાત કરશો ને તો એને શ્રદ્ધા થશે, એને ભાવના જાગે એવી વાત કરવી. જો આપણા થકી કોઈને અશ્રદ્ધા પ્રગટ થાય ને તો એ પણ એક અપરાધ છે. એવું ક્યારે કાંઈ પણ નહીં કરવું કે આપણા થકી કોઈને ભગવાનમાં અભાવ આવે. અને એટલા માટે વિવેક જાળવવો. બાળકો આગળ કઈ વાત કરવી, એ લોકોને પુરાણો અને શાસ્ત્રોમાં રસ નથી, એને મમ્મી પપ્પા શું કરે છે ને એમાં રસ છે. કે તમે મને ઉપદેશ આપો છો પણ તમે તો કરતા નથી, એમ આવીને કે તમે શું જવાબ આપો? એટલે ઉપદેશ આપવા કરતા એને પ્રેરણા આપવી ઉત્તમ છે. તમે એને ઇન્સ્પાયર કરી શકો છો, કારણ કે ઇન્સ્પાયર કરવામાં તમારે જાતે કરવું પડે. કહ્યું પિતાજી, હવે તો ધર્મ કરવાનો સમય આવ્યો છે, ક્યારે કરશો? આજે નહીં તો. શું તમે બધા એમ વિચાર કરો છો કે આખા ગામના અને સમાજના લોકો ભેગા મળીને એક દિવસ તમારા ઘરે આવશે અને એમ કહેશે કે હવે તમે સેવા પધરાવો, અમે તમને કોઈ ડિસ્ટર્બ કરવા નથી આવવાના, તમે આવું આવીને કહેશે ત્યારે કરશો? ના.
કરવા લાગવું, જેને કરવું છે એને આજથી ઉત્તમ બીજું કોઈ મુહૂર્ત નથી. નક્કી કરો. જે ક્યારે પણ સેવા ઘરે સેવા બિરાજતી હોય ને ક્યારે સેવામાં ન જતા હોય, ખાસ કરીને ભાઈઓ, નક્કી કરજો કે હવેથી રોજ સેવા કરતા હોય ત્યારે હું દંડવત કરવા જરૂર જઈશ. હું દૂર દૂર જારી ભરવા જઉં છું મહાપ્રભુજીના બેઠકજીની, પણ ઘરે તો ઠાકોરજીની જારી મેં ક્યારે ન ભરી. લાવો આજે નિયમ લઉં, રોજ ઠાકોરજીની એકવાર જારી જરૂર ભરીશ. આ બધું દૂર દૂર હું શ્રીનાથજીમાં જઈને 56 ભોગ કરું, આ કરું, બધું કરું, પણ મારા ઘરે બિરાજતા ઠાકોરજીને કટોરી મિશ્રી તો મેં ક્યારે નથી ધરી. લાવ ને હવે નિયમ લઉં, રોજ ઠાકોરજીને કટોરી મિશ્રી જરૂર આરોગાવીશ. શું આવા નાના નાના નિયમો ન લઈ શકીએ? જરૂરી નથી કે મોટા જ સત્કર્મો કરવા, નાના સંકલ્પો દ્વારા પણ કલ્યાણ થાય. નક્કી કરજો. આત્મદેવને જ્ઞાન આપ્યું છે, ગયા છે વનમાં, ઉદ્ધાર થયો દસમ સ્કંદનો પાઠ કરતા કરતા. હવે તો ધુંધકારીને કોઈ કહેનારું રહ્યું નહીં. 5 ગણિકાઓને ઘરે લઈ આવ્યો. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આજ ગણિકાઓ છે. પણ ભોગોને આપણે ક્યાં ભોગવીએ છીએ? ભોગો જ આપણને ભોગવી લેતા હોય છે. ગણિકાઓને એમ થયું કે અમને રાજી કરવા માટે રાજાને ત્યાં આણે ચોરી કરી, હવે રાજા આને પકડશે તો એની સાથે અમને મૃત્યુદંડ થશે, તો અમે મરીએ એના પહેલા આને જ મારી નાખી. પ્રતાડિત કર્યો ધુંધકારીને, ખૂબ માર્યો, બાંધીને ઊંધો લટકાવ્યો, મરચાની ધૂણી કરી. તડપતા તડપતા ધુંધકારીએ પોતાના પ્રાણોના ત્યાગ કરી દીધા. મર્યો તો ખરા, પણ જીવાત્માની ગતિ ન થઈ. કારણ કે આપણે ત્યાં જીવાત્માની અનેક પ્રકારની ગતિ માની છે. એક છે કે જીવાત્માનો એક ભાગ પિતૃલોકમાં જાય, ક્યાંક એમ કહ્યું છે કે જીવાત્મા કર્મ પ્રમાણે બીજો શરીર ધારણ કરે, ક્યાંક એમ છે કે એ જીવાત્મા સ્વર્ગ અને નરકની ગતિને પામે છે. અનેક પ્રકારની જીવાત્માની ગતિ કહી છે. પણ જ્યાં જીવાત્માને બીજો દેહ ન મળે તો એને પ્રેત યોની કહેવામાં આવી. પ્રેત બન્યો. ગૌકર્ણજીએ ગયામાં જઈને શ્રાદ્ધ કર્યું પોતાના ભાઈનું. પાછા આવીને મુકામે સૂતા છે. રાતના ચિત્ર વિચિત્ર આકૃતિઓ દેખાવા લાગી. કોઈ કંઈક બોલવા માંગે છે પણ બોલી શકતું નથી. હાથમાં જલ લીધું, અભિમંત્રિત કરીને જ્યાં છાંટ્યું, જોર જોરથી રડવાનો અવાજ સંભળાયો. પૂછ્યું, તું કોણ છે? તમારો નાનો ભાઈ ધુંધકારી છે. અરે તારી પાછળ તો મેં ગયામાં શ્રાદ્ધ કર્યું તોય તારો ઉદ્ધાર નથી થયો. મેં જીવનમાં એટલા પાપ કર્યા છે, 100 વાર ગયા શ્રાદ્ધ કરો ને તોય મારો ઉદ્ધાર સંભવ નથી. આપ જ્ઞાની છો, આપ તપસ્વી છો, આપે શાસ્ત્રોના અધ્યયન કર્યા છે, આપ મારા ઉદ્ધારનો કોઈ માર્ગ બતાવો. પ્રાતકાલ ઉઠી ગૌકર્ણજી આવ્યા છે સ્નાન કરવા માટે નદીમાં. કટી સુધીના જલમાં ઉભા રહ્યા ગૌકર્ણજી. હાથમાં અર્ઘ લીધું ને સૂર્યનારાયણને અર્ઘ સમર્પિત કર્યું. સૂર્યનારાયણ પ્રગટ થયા, વિનંતી કરીને પૂછ્યું, 100 ગયા શ્રાદ્ધથી જેનો ઉદ્ધાર ન થાય એનો ઉદ્ધાર કરવાનો શું ઉપાય છે?
સૂર્યનારાયણે કહ્યું, તમે ભાગવતની કથા કરો. ભાગવતનો એવો પ્રભાવ છે, 100 ગયા શ્રાદ્ધથી જેનો ઉદ્ધાર ન થાય એનો ઉદ્ધાર ભાગવતની કથા માત્રથી થઈ જાય છે. સ્વયં ગૌકર્ણજી કથા કરવા માટે તૈયાર થયા, સમસ્ત નગરવાસીઓને આમંત્રિત કર્યા છે. સ્વયં વ્યાસપીઠ પર બિરાજમાન થયા ગૌકર્ણજી. આવ્યો ધુંધકારી, આખો પંડાલ ભરાયેલો જોયો, હું ક્યાં બેસું? 7 ગાંઠનો વાંસ પડ્યો હતો, એમાં જઈને ધુંધકારી બેસી ગયો. વાસનાઓ જ વાંસ છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, ઈર્ષા, દ્વેષ આ જ ગાંઠો છે. રોજ એક એક દિવસ જાય ને એક એક ગાંઠ ફાટે. સાતમા દિવસે ધુંધકારીને લેવા માટે ભગવાનના દૂતો આવ્યા, વિમાન આવ્યું. વિમાન તો આજે આવે, આમાં જવા કેટલા તૈયાર થાય? બાકી તો વિમાન આજે ભગવાન મોકલે, આમાં જવા કોઈ તૈયાર થાય? ના ના, મારી તો 28 તારીખની ફ્લાઇટ છે. લોકો ના, મારે તો યુએસ જવાનું, પેલો મારે તો વડોદરા જવાનું. બાકી તો પ્રભુ વિમાન મોકલે. આવ્યું વિમાન, જ્યાં ધુંધકારી બેસવા જાય, ગૌકર્ણજીએ કહ્યું ઉભા રહો, કથા તો બધાએ સાંભળી, પછી ખાલી વિમાન ધુંધકારી માટે શા માટે? કહ્યું શ્રવણસ્ય વિભેદેન ફલભેદો અત્ર સંસ્થિતઃ. શ્રવણના ભેદથી ફલમાં ભેદ થયો છે. પ્રમાદેન હતમ શ્રુતમ સંદિગ્ધો હિ યતો મંત્ર વ્યગ્રચિતો હતો જપઃ. સાંભળ્યું બધાએ, પણ જે રીતે ધુંધકારીએ સાંભળ્યું એ રીતે કોઈએ નથી સાંભળ્યું. એણે શ્રવણ, મનન અને નિધિધ્યાસન કર્યું છે. આપણે પણ જ્યારે સાંભળીએ ને ત્યારે પહેલા શ્રવણ કરીએ, પછી રૂમમાં જઈ મનન કરવું કે જો આજે કથામાં શું આવ્યું. તમારા રૂમમાં જે વૈષ્ણવ રોકાયા હોય ને એની જોડે ચર્ચા કરવી, જો આજે કથામાં આ વાત આવી, આ વાત આવી, આ વાત આવી, હવે આપણે ઘરે જઈને આ બધું પાલવાની કોશિશ કરીશું. તો આમ સાંભળેલું આચરણ કરવું એને નિધિધ્યાસન. તો આમ ત્રણેય અંગ શ્રવણના છે. કહ્યું જે રીતે ધુંધકારી સાંભળ્યું એ રીતે કોઈ નથી સાંભળ્યું. ગૌકર્ણજી કહ્યું હું પુનઃ કથા કરીશ. ફરી ભાગવત કથા કરી છે અને હવે તો ભગવાન પોતે પધાર્યા છે અને બધાને સદૈવ ઉદ્ધાર થયો છે, બધાને વૈકુંઠમાં લઈ ગયા. આ ભાગવત કથાનો પ્રભાવ, ભાગવતજીના શ્રવણથી સર્વનો ઉદ્ધાર થયો છે. છઠ્ઠા અધ્યાયમાં શ્રવણની વિધિ બતાવી. આપણે ત્યાં સાંભળવાની પણ એક વિધિ છે, કથાની પણ એક વિધિ છે. સૌથી પહેલા એમ થાય કે કથા કરાવવી તો છે, પણ બજેટ કેટલું બનાવવું? તો કે વિવાહે આદર્શમ વિત્તમ તાદૃશમ પરિકલ્પયેત. જેટલું લગ્નમાં ખર્ચીએ એટલું કથામાં ખર્ચવું. ક્યાં બેસાડવું? તીર્થે વાપી, વને વાપી, તીર્થમાં, વનમાં, વિશાળ જગ્યા હોય ત્યાં, જ્યાં લોકો સુખપૂર્વક સાંભળી શકે એવી જગ્યાએ કથા રાખે. કોની પાસે કથા સાંભળવી? તો કે બ્રાહ્મણ હોય, વેદશાસ્ત્રોનો જાણકાર હોય, કઠિન વાતને પણ સરળતાથી સમજાવી શકે, દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્યોતિ નિસ્પૃહ, એવા વક્તાના મુખે સાંભળવી. કયો ઉપવાસ કરવો કે ભોજન કરવું?
ઘણીવાર લોકો કથામાં એવા ઉપવાસ કરે ને કે કથા ચાલુ થાય ને એને ઊંઘ જ આવી જાય, એવી કમજોરી કમજોરી કમજોરી. કહ્યું તું જમી લે, અહીંયા સાંભળવું મુખ્ય છે. એટલે જો ઉપવાસ કરવાથી શ્રવણમાં વધારે ચિત્ત લાગે તો જમી લો, અલ્પાહાર કરવાથી જો મન સાંભળવામાં વધારે લાગે તો અલ્પાહાર કરો, ઉપવાસ કરવાથી સાંભળવામાં મન વધારે લાગે તો ઉપવાસ કરો. મૂળ વાત છે શ્રવણ. અહીંયા ઉપવાસ ગૌણ છે, શ્રવણ મુખ્ય છે. એટલે એ રીતે આવો. 6 અધ્યાયમાં કથાને, મહાત્મ્યની કથાને વિરામ આપીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ, ગોવર્ધન.
લાલ કી જય, નાથ કી જય.
પ્રથમ સ્કંદ અધિકાર લીલા, 19 અધ્યાય. જેનો જેવો અધિકાર એવી એને પ્રાપ્તિ. અધિકાર શબ્દ પાત્રતાના અર્થમાં. જેમ આટલો આટલો વરસાદ પડે પણ બહાર જો કોડિયું પડ્યું હોય ને તો કોડિયામાં તો કોડિયા જેટલું જ આવે, એ એનો અધિકાર. સરોવરમાં સરોવર જેટલું ભરાય એનો અધિકાર. કથા એ જ છે, પણ જેવો અધિકાર લઈને બેસશો એવી પ્રાપ્તિ થશે. ત્રણ પ્રકારના અધિકારીઓની ચર્ચા ભાગવતજીમાં છે. ત્રણ પ્રકારના અધિકારી વક્તા અને ત્રણ પ્રકારના અધિકારી શ્રોતા. ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ. આ ત્રણ જણાની વચ્ચેનો સંવાદ છે અહીંયા. કનિષ્ઠ વક્તા અને શ્રોતા સુતજી અને સૌનકજી. કથામાં પ્રેમ છે પણ હજી યજ્ઞમાં આસક્તિ છે, વ્યાવૃત્તિ છે. એનાથી મધ્યમ વ્યાસજી અને નારદજી. નારદજી વક્તા છે, વ્યાસજી શ્રોતા છે. બંને ભગવદ અવતાર છે. કથામાં પ્રેમ છે પણ હજી સંસારની ચિંતા છે, મધ્યમ. અને ઉત્તમ વક્તા અને શ્રોતા, ઉત્તમ વક્તા છે સુખદેવજી અને મધ્યમ શ્રોતા, ઉત્તમ શ્રોતા છે પરીક્ષિત મહારાજ. બંનેને ગર્ભમાં જ ભગવાનના દર્શન થઈ ગયા છે, છતાંય ભગવાનની કથામાં અનન્ય આસક્તિ છે. મહાપ્રભુજી આનો ખૂબ વિસ્તારથી વર્ણન કર્યું સુબોધની યાદીમાં. અધિકાર ભેદ બહુ જ મહત્વનો છે, કારણ અનધિકારીને ઉત્તમ વસ્તુ મળી જાય ને તો એનો આનંદ એ માણી શકતો નથી, કારણ એનો અધિકાર મધ્યમ છે. અહીંયા પહેલા શ્લોકમાં મંગલાચરણ કર્યું. ત્રણ શ્લોકમાં મંગલાચરણ છે. પહેલામાં બીજ, બીજામાં વૃક્ષ અને ત્રીજામાં ફળની વાત છે. આ પહેલો શ્લોક એ પૌરાણિક ગાયત્રી કહેવામાં આવે છે. જે વાત ગાયત્રી મંત્રમાં છે એ જ વાત આ પહેલા શ્લોકમાં છે. જે વાત ગાયત્રી મંત્રમાં એ જ વાત અહીંયા કરી. તત્ સવિતુઃ તે સવિતા. મહાપ્રભુજીએ ગાયત્રી ભાષ્ય લખ્યું છે અને મહાપ્રભુજી કહે છે કે ગાયત્રી મંત્ર એ કેવલ કોઈ દેવીનો મંત્ર નથી, પણ પરબ્રહ્મ પરમેશ્વરનો મંત્ર છે. સવિતા શબ્દ આવવાથી લોકોએ દેવીની ભાવના કરી, પણ એ સવિતા કોણ? તો અહીંયા કહ્યું જન્માદ્યસ્ય યતઃ, જેનાથી જન્મ આદિ થાય, એટલે કે સર્જન, પાલન અને વિસર્જન જે કરે છે એ સવિતા એ ભગવાન પોતે છે.
વરેણ્યમ જે પરમમ છે એ જ વરેણ્યમ છે. ધીમહી ધિયો યો નઃ પ્રચોદયાત. અહીંયા કહ્યું સત્યમ પરમ ધીમહી. અમે પરમ સત્યનું ધ્યાન કરીએ. પરમ સત્ય કોણ છે? તો કે સત્યવ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ સત્ય યોની નિહિતમ ચ સત્ય. ભગવાન જ્યારે દેવકીજીના ગર્ભમાં પધાર્યા ત્યારે દેવતાઓએ આ સ્તુતિ કરી છે અને આમ પરમ સત્યરૂપ શ્રી કૃષ્ણને સ્થાપિત કર્યા. જન્માદિ એનાથી થાય છે. આ જે કાંઈ તમે જુઓ છો એ સર્જન ભગવાને કર્યું. વેદાંતના શબ્દોમાં કહું તો આ જગતનું ઉપાદાન કારણ પણ ભગવાન અને નિમિત્ત કારણ પણ ભગવાન. જેમ માટીનો ઘડો તમે બનાવો તો આ ઘડો શેનાથી બન્યો? તો કે માટીથી. તો માટી એનું ઉપાદાન કારણ કહેવાય. કોણે બનાવ્યો? તો કે કુંભારે. તો કુંભાર એનો નિમિત્ત કારણ કહેવાય. તો આ સમગ્ર સૃષ્ટિનું ઉપાદાન કારણ કોણ? તો કહ્યું આત્મકૃતે પરિણામાત. ભગવાને પોતાનામાંથી જ પ્રગટ કર્યું. ભગવાનમાંથી જ જગત અને ભગવાનમાંથી જ જીવ. જગત એ નિરાનંદ છે, જીવ એ અલ્પાનંદ છે અને ભગવાન એ પૂર્ણાનંદ છે. પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. પ્રભુ પૂર્ણાનંદ. જેમ અગ્નિમાંથી તણખા ઉડે અને તણખો શાંત થઈ જાય એટલે રાખ બની જાય એ જગત. અને તણખો નીકળ્યો હોય ને જ્યાં સુધી એની અંદર ગરમી હોય એ અલ્પાનંદ, એ જીવ. અને પ્રભુ પોતે પૂર્ણાનંદ પ્રગટ અગ્નિરૂપ છે. જન્માદિ આ સમગ્ર સૃષ્ટિનું સર્જન ભગવાને કર્યું છે. તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર તે સર્ગો મૃષા. જેમ આપણે રસ્તામાં જતા હોઈએ અને મૃગજળ આપણને દેખાય, એમ લાગે કે જળ છે, નજીક પહોંચો તો કાંઈ ન હોય. આજ ભગવાનની માયા છે. છે એને છુપાવે, નથી એને બતાવે, એ જ માયા. અમે પરમ સત્યનું ધ્યાન કરીએ છીએ. બીજા શ્લોકમાં કહ્યું ધર્મ પ્રૌજિત કૈતવો અત્ર પરમો. ભાગવતજીમાં કપટ રહિત ધર્મનું વર્ણન છે. અને ભાગવતમાં ભક્તિમાં કાપટ્ય શું છે? તો કે ભગવાનને ન માંગી ભગવાન પાસે માંગવું એ જ કાપટ્ય છે. અને ભગવાન પાસે સંસાર માંગવો એનાથી મોટી બીજી મૂર્ખતા કઈ હોઈ શકે? કારણ કે જેને ભગવાન મળે છે ને, સંસાર તો આપમેળે આવી જાય છે. જ્યાં ભગવાન હોય ત્યાં લક્ષ્મીજી ગોતતા ગોતતા આવી જાય છે. એટલે માંગવા હોય તો ભગવાનને માંગજો, કારણ કે પ્રભુ જેને મળ્યા લક્ષ્મીજી તો એના દ્વાર પર ઉભા રહે છે. ત્રીજા શ્લોકમાં ભાગવતજીનું સ્વરૂપ સમજાવ્યું. નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ શુકમુખાદમૃત દ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. નિગમ એટલે વેદ, વેદરૂપી વૃક્ષ ઉપર લાગેલું આ ગલિત ફલ એ ભાગવતજી છે. એટલે કે સમસ્ત વેદોનો સાર ભાગવતજીમાં છે. વારંવાર આનું પાન કરો એમ કહ્યું. પીબત અને પીઓ, આમાં ઠળિયો નથી, છાલ નથી, કેવલ રસમય આ છે ફલ.